ટેબલ હતું.
યસ, આ સ્ટડી ટેબલ છે. અહીંયા ચેર મૂકી અને હા, તમે બોલો.
લખવા માટે લખવા માટે અહીંયા બેસતો હતો, બાકી વાંચવાનું તો જ્યારે કમ્ફર્ટ જોઈએ ત્યારે બેડ ઉપર, બાકી તો અહીંયા જ ચેર લઈને બેસતો.
તો વિદ્યાકુલમાં તમે ભણો છો, રાઈટ? ઘણા બધા શિક્ષકો પણ ભણાવે છે, તો એમાંથી તમારા ફેવરેટ શિક્ષક કોણ છે?
ફેવરેટ તો બધા, ભણતર તો બધાનું મસ્ત જ છે, એક્સપિરિયન્સ છે બધા પાસે બધા.
છતાં પણ ગમતું ઘણી આઈટમ હોય આપણને, પણ એમાંથી આપણી એક ફેવરેટ હોય. એમાંથી બધી ફેવરેટ જ છે, પણ એમાંથી કોઈ ફેવરેટ?
એમ તો બધા પોતાના વિષયના માસ્ટર જ છે, પણ નીલકંઠ સર ઇકોનોમિક્સ કિંગ છે, એવી રીતે ઓળખાય છે. ગુજરાતના economics king છે.
Yes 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 okay. ત્યારે તમારા મનમાં ડર હતો કે બોર્ડ છે, બોર્ડ છે કે એવું કઈ?
બોર્ડનો તો એવો કઈ ડર નહોતો, કેમ કે દસમામાં સારું રિઝલ્ટ ગેઇન કરી લીધું હતું અને પહેલેથી જ સીપીએ બનવાનો ગોલ હતો મારો.
સીપીએ,
સીપીએ એટલે નોર્મલી યુએસએ નું સીએ, જેમ ઇન્ડિયામાં સીએ હોય છે ને, યુએસએ માં C P A, certified public accountant.
અચ્છા, હા હા,
એની માટે તમારે બેચલર કમ્પ્લીટ કરીને એક્ઝામ આપવી પડે છે.
ઓકે
એ થોડીક ટફ આવે છે સીએ કરતા, અને તમે પછી સીપીએ થઈ શકો છો.
ઓકે. સીપીએ એક સીએ જેવો જ કોર્સ છે. વિદ્યાકુલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ટૂંક જ સમયમાં ધોરણ બાર નું પરિણામ આવ્યું અને પરિણામ પણ એકદમ રેકોર્ડ તોડ આવ્યું છે. એવો જ તે સુરત કેન્દ્રમાં રેકોર્ડ તોડ પરિણામ લાવેલ એક વિદ્યાર્થી સાથે આજે આપણે મુલાકાત કરવાની છે. એ વિદ્યાર્થીના પૂરું નામ, કેટલા પર્સન્ટાઇલ છે અને કેટલા ટકા છે એના મોઢેથી જ આપણે સાંભળવાનું છે. તો પ્રીતભાઈ, ફ્રેન્કભાઈ, સોરી ફ્રેન્કભાઈ, ફ્રેન્કભાઈ તમારું પૂરું નામ, કેટલા ટકા, કેટલા પર્સન્ટાઇલ?
મારું નામ પટેલ ફ્રેન્ક મહેશ કુમાર છે. મારા percentage ninety nine point ninety nine P R છે અને પર્સન્ટેજ નાઇન્ટી સેવન પર્સન્ટ, સત્તાણું ટકા છે અને સુરત કેન્દ્રમાં નંબર વન.
યસ, સુરત કેન્દ્રમાં નંબર વન વિદ્યાર્થી સાથે આપણે આજે મળી રહ્યા છે. આપણું સૌભાગ્ય એવું છે કે vidyakul સાથે જોડાયેલા છે, રાઈટ? ઓકે, તો ધોરણ દસ માં તમારે કેટલા ટકા હતા?
ધોરણ દસમાં બાણું ટકા હતું,
ઓકે, ધોરણ દસ માં બાણું અને અત્યારે સત્તાણું.
અત્યારે સત્તાણું.
એનો મતલબ એમ થયો કે ધોરણ દસ માં જે એ વન છે એ એ વન એને જાળવી રાખ્યો, પ્લસ એના કરતા પણ વધારે ટકાવારી આવી છે. તો મારે એ જાણવું હતું તમારી પાસે કે ધોરણ બાર થી તમે જ્યારે ભણવાની શરૂઆત કરી ત્યારે તમારા મનમાં ડર હતો કે બોર્ડ છે, બોર્ડ છે કે એવું કઈ?
બોર્ડનો તો એવો કઈ ડર નહોતો, કેમ કે દસમામાં સારું રિઝલ્ટ ગેઇન કરી લીધું હતું અને પહેલેથી જ સીપીએ બનવાનો ગોલ હતો મારો.
સીપીએ આ કંઈક નવો કોર્સ લાગે છે. સીપીએ વિશે બે ચાર શબ્દ.
સીપીએ એવો કોર્સ છે કે તમે તમારો બેચલર પૂરું કર્યા પછી આપી શકો છો. એની માટે તમારે ચાર વર્ષનું બેચલર કરવું પડે છે. સીપીએ એટલે નોર્મલી યુએસએ નું સીએ, જેમ ઇન્ડિયામાં સીએ હોય છે ને, યુએસએમાં સીપીએ, સર્ટિફાઈડ પબ્લિક એકાઉન્ટન્ટ.
અચ્છા,
એની માટે તમારે બેચલર કમ્પ્લીટ કરીને એની એક્ઝામ આપવી પડે છે.
ઓકે
એ થોડી ટફ આવે છે સીએ કરતા, એટલે તમે પછી સીપીએ થઈ જાઓ છો.
ઓકે, સીપીએ એક સીએ જેવો જ કોર્સ છે. ધોરણ બાર ની જ્યારે શરૂઆત કરી ત્યારથી મહેનત કેવી હતી અને જ્યારે બોર્ડની પરીક્ષા નજીક આવી ત્યારે મહેનતમાં કેવો તફાવત હતો, એવું કઈ?
શરૂઆતમાં થોડું મોટિવેશન હતું એટલે થોડીક મહેનત થઈ હતી, પણ વચ્ચે થોડું રેગ્યુલર થઈ ગયું હતું.
હા, બસ એ જ જાણવું.
પણ પછી બોર્ડ જેમ જેમ નજીક આવતું ગયું, પ્રેશર વધતું ગયું, એક્ઝામ્સ નજીક આવતી ગઈ, તેમ તેમ રોજ તૈયારી વધતી ગઈ.
ખૂબ સરસ. સુરત કેન્દ્રમાં ફર્સ્ટ નંબર એટલે ઘણું સારું કહેવાય. તમારી શાળાનું નામ અને શાળાના શિક્ષકનો સપોર્ટ કેવો હતો?
શાળાનું નામ છે આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ. સુરતની ખૂબ જ પ્રખ્યાત સ્કૂલ છે. ઘણી બધી બ્રાન્ચો છે સુરતમાં અને શિક્ષકોનો પહેલો એમનું જ રિઝલ્ટ છે, મારું રિઝલ્ટ છે.
Yes, okay. શિક્ષક સાથે વાલીનું રિઝલ્ટ હોય અને તમારું પણ હોય. ઓકે, તો તમને વિદ્યાકુલની જાણ કઈ રીતના થઈ એ જરા જણાવશો?
વિદ્યા ધોરણ દસ પત્યું ત્યાર સુધી તો મને કંઈ ખબર જ નહોતી, પણ અગિયાર કોમર્સ મેં જેમ સિલેક્ટ કર્યું તેમ vidyakul વિશે થોડીક જાણકારી મળી ફ્રેન્ડ્સ જોડે, ફેમિલી જોડે. પછી વિડીયો જોવાનું શરૂ કર્યું મેં. હું પેડ બેચમાં જોઈન નથી શક્યો, કેમ કે ટાઈમ મેનેજમેન્ટ ન થઈ શક્યું, કેમ કે મારું ટ્યુશન જ ચાર વાગ્યા સુધી હતું સવારથી. એટલે પણ યુટ્યુબ ઉપર હું લાઈવ ક્લાસીસ ને આઈએમપી ના વિડીયો બધું જોઉં.
Yes, okay. ખૂબ સરસ. યુટ્યુબ સાથે જોડાયેલો હતો. મેન્ટીમાં પણ ઘણી વખત મેં પણ નામ લીધેલું છે.
મેટી તો ઘણી બધી હતી.
યસ, મેન્ટી પણ, મેન્ટીના વિજેતા પણ છે. તમે જૂના વિડીયો પણ જોઈ શકશો, રાઈટ? અને નીલકંઠ સરે અથવા તો બીજા કોઈ સરે જે પણ શું કહેવાય નમૂનાના પ્રશ્નપત્ર બતાવેલા છે, એક વખત જોઈ લેજો બધા. એ જેટલા પણ નમૂનાના પ્રશ્નપત્ર તમને બતાવેલા છે, જે પણ જવાબ વહી બતાવેલી છે એ આ ભાઈની જ છે. આ ભાઈની મહેનત છે જેના કારણે સુરત કેન્દ્રમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો છે. તો મારે જાણવું છે કે તમારી આ જે ધોરણ બાર ની જે જર્ની છે, ઘણી વખત કેવું થાય છે, ઘણા બાળકો છે ને સ્ટાર્ટિંગમાં બહુ ઉત્સાહિત હોય, ત્યાર પછી ધીમે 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 કોઈ તહેવાર આવતા હોય, કોઈ લગ્ન પ્રસંગ આવતા હોય કે એવું કઈ હોય તો વચ્ચે ડલ થઈ જાય છે. તો તમારું જીવનમાં એટલે કે ધોરણ બાર ના ઇતિહાસમાં કોઈ એવું કઈ રહ્યું છે?
ના, એવું તો બન્યું નથી, પણ વચ્ચે વચ્ચે કોઈક વાર તૈયારી ઓછી થઈ જાય, હોમવર્ક વધી જાય, પણ વિદ્યાકુલના રોજ મોટિવેશનના વિડીયો પર વીક આવી જતા હોય છે, એટલે થોડુંક મોટિવેશન મળી જતું.
ઓકે, તમારા માતા પિતાનો સપોર્ટ કેવો રહ્યો છે? કારણ કે આજકાલ છે ને ઓનલાઈનમાં બધા આગા ભાગે છે, રાઈટ? અને તમે ઓનલાઈન માંથી પણ ભણેલા છો, તો મમ્મી પપ્પાનો સપોર્ટ કઈ રીતના?
મમ્મી પપ્પાનો પણ ફૂલ સપોર્ટ રહ્યો છે. જો તેત્રીસ ટકા મહેનત મારી છે, તેત્રીસ ટકા માતા પિતાની છે, તેત્રીસ ટકા સ્કૂલ અને વિદ્યાકુલની છે, બાકીના એક ટકા મારા નસીબમાં.
અચ્છા, ઓકે, ચાલો, ખૂબ સરસ. એમના પપ્પા પાસેથી પણ જાણીએ કે આખું વર્ષ ધોરણ બાર માં તમારે એને ક્યારે કેવું પડ્યું હોય કે વાંચવા બેસ અથવા તો લખવા બેસ, એવું કઈ પ્રસંગ?
નહીં, એવી કોઈ જરૂર પડી નથી. ફ્રેન્કને કોઈ દિવસ અમે ભણવાનું તો કહેતા નથી, એની રીતે મહેનત કરી.
અચ્છા, ઓકે. એમના મમ્મી પાસેથી પણ જાણીએ કે એ પણ કઈ રીતના ફ્રેન્કને મદદરૂપ થતા.
બસ હું એનો ટાઈમ સાચવી લેતી હતી. સ્કૂલે ગયા ત્યારે સવારે ટાઈમ સાચવી લેતી અને સાંજે આવે તો પણ હું ઘરે જ રહેતી અને એને ટાઈમ ટુ ટાઈમ સાચવીને મેં કેળવતા.
ઓકે, ચાલો, ખૂબ સરસ. ફ્રેન્કભાઈ પાસે પાછા આપણે જઈએ. ફ્રેન્કભાઈ, તમારે કંઈક સીપીએ સીપીએ કરવાનું છે, તો ભવિષ્યમાં ગુજરાતમાં જ રહેવાનો પ્લાન છે કે કઈ બહાર જવાનું છે?
ના, અત્યારે હું આઈએલટીએસ ની તૈયારી કરું છું.
હા,
એટલે હવે હું બસ ત્રણ ચાર મંથમાં કેનેડા કાં તો યુએસ જતો.
અચ્છા, ઓકે. મતલબમાં ત્યાં સેટલ હવે થવાનું છે.
ત્યાં જ સેટલ.
વિદ્યાકુલમાં તમે ભણો છો, રાઈટ? ઘણા બધા શિક્ષકો પણ ભણાવે છે, તો એમાંથી તમારા ફેવરેટ શિક્ષક કોણ છે?
ફેવરેટ તો બધા, ભણતર તો બધાનું મસ્ત જ છે, એક્સપિરિયન્સ છે બધા પાસે બધા.
છતાં પણ ગમતું ઘણી આઈટમ હોય આપણને, પણ એમાંથી આપણી એક ફેવરેટ હોય. એમાંથી બધી ફેવરેટ જ છે, પણ એમાંથી કોઈ ફેવરેટ?
એમ તો બધા પોતાના વિષયના માસ્ટર જ છે, પણ નીલકંઠ સર ઇકોનોમિક્સ કિંગ છે એવી રીતે ઓળખાય છે, ગુજરાતના economics king છે.
Yes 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 okay. તો મારે જાણવું હતું કે તમે આખા દિવસ દરમિયાન મહેનત કઈ રીતના કરતા એ જરા જણાવશો?
એમ તો મેં કોઈ દિવસ ઘડિયાળ જોઈ જ નથી. રોજનો ટાર્ગેટ હોય કે આજે આટલું વાંચવાનું જ છે, એ કમ્પ્લીટ થાય ત્યારે જ.
અચ્છા, રાત્રે ગમે એટલા વાગે પણ ટાર્ગેટ પૂરો થાય ત્યાં સુધી વાંચતું રહેવાનું, પછી સુઈ જવાનું. સવારે કેટલા વાગે જાગવાનું?
સવારે તો સવારે છ વાગે તો સ્કૂલની બસ આવી જાય, પાંચ વાગે તો જાગવું જ પડે.
અચ્છા, ઓકે, પાંચ વાગે જાગી છ વાગે સ્કૂલની બસમાં.
વાંચવાનું હું રાત્રે મોડા કરતો હતો, સવારે વહેલા નતો. આઠ વાગે.
અચ્છા, ઓકે, શાંતિ, મતલબમાં શાંતિ જ રહેતી. ઓકે, મારે જાણવું છે કે સુરત ફર્સ્ટ હોય, સત્તાણું ટકા હોય, તો આપણે એના માર્ક પણ થોડા થોડા જાણવા પડે. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ સ્ટેટમાં નવ્વાણું, એકાઉન્ટ સો, સ્ટેટ એકાઉન્ટ ઇકો અઠ્ઠાણું, પીએ, એસપી
નવ્વાણું, સો, અઠ્ઠાણું, સો, સો,
અને ગુજરાતી, ઇંગ્લિશ.
ચોરાણું, અઠ્યાસી,
મતલબમાં જોવા જઈએ તો સાત માંથી છ વિષયમાં નેવું ઉપર, ત્રણ વિષયમાં સો માંથી સો, એકાઉન્ટ, બીએ અને એસપી ત્રણ વિષયમાં સો માંથી સો, રાઈટ?
બીએ અને એસ.
ઓકે, પ્લસ મારે બીજું એ જાણવું હતું કે થિયરી અને પ્રેક્ટિકલ બે સબ્જેક્ટ આવે. થિયરી એટલે મારો કંટાળાજનક વિષય, અને પ્રેક્ટિકલમાં રાજા. તો થિયરી અને પ્રેક્ટિકલ બેયમાં તમે કઈ રીતના એડજસ્ટ કર્યું? કારણ કે એસપી માં સો માંથી સો, એકાઉન્ટમાં સો માંથી સો, એ કઈ રીતના એડજસ્ટ કર્યું?
એકાઉન્ટ સ્ટેટ તો પ્રેક્ટિકલ હોય છે, એમાં દાખલાની પ્રેક્ટિસ કરીને જ આવે છે, એટલે એમાં પ્રેક્ટિસમાં ટાઈમ આપવો પડે છે. ટાઈમ ટેબલ જ એ મુજબ સેટ કરવું છે. અને જે બાકીના થિયોરિકલ વિષય છે એમાં નોટ્સ બનાવી, વિદ્યાકુલની નોટ્સનો પણ યુઝ કર્યો હતો. મારી પોતાની પણ નોટ્સ બનાવી. કેમ કે ચોપડીમાંથી વાંચવાનો કંટાળો આવે, પણ આપણે જાતે લખેલું હોય ને તો થોડીક વાંચવાની મજા આવે. જુદી જુદી પેન વાપરીને એમાંથી વાંચીને છેલ્લે સુધી
અચ્છા, ઓકે. જુદી જુદી પેન વાપરવી તો આપણને પણ મજા આવે ને, ક્યારેક વાંચીએ ભૂલમાંથી ને ચોપડી ખોલી લેવી તો બાળકને પણ મજા આવે. રેડી? પણ ઘણી વખત કેવું થાય કે મને થિયરી વાંચવાનું બહુ મન છે, પણ ક્યારેક ઇનકેસ કંટાળો આવી જાય તો એ કન્ડિશનમાં તમે શું કરતા?
કંટાળો આવી જાય તો થિયરીનો વિડીયો જોવા માંડું vidyakul ઉપર, કાં તો પછી એકાઉન્ટ સ્ટેટનો દાખલો જોવા.
અચ્છા, ઓકે. થિયરી સબ્જેક્ટમાં જ્યારે પણ મુશ્કેલી પડે ત્યારે પ્રેક્ટિકલ સબ્જેક્ટ જડીબુટી સમાન રહેશે. યસ. આપણે બીજું એક પણ જાણીએ કે ત્રણ વિષયમાં સો માંથી સો છે, એમાં થિયરી આવી ગયું અને પ્રેક્ટિકલ આવી ગયું, રાઈટ? તો થિયરી અને પ્રેક્ટિકલ બેમાં સો માંથી સો છે. તો જ્યારે પણ બોર્ડની એક્ઝામ હતી એને પહેલા તમે જ્યારે તૈયારી કરતા હતા તો કઈ રીતના તૈયારી કરતા હતા અને કેટલા સમયમાં તમે એ પેપર પૂરું કરતા હતા?
એમાં તો શું છે, અમારી સ્કૂલમાં ડિસેમ્બરમાં જ કોર્સ કમ્પ્લીટ કરી દીધો હતો અને જાન્યુઆરીથી પેપર પ્રેક્ટિસ ચાલુ કરી દીધી. જાન્યુઆરીથી ત્રણ મહિના સુધી લગાતાર પેપર જ લખેલું. એક દિવસ દિવસમાં બે પેપર, મતલબ છ કલાક લગાતાર લખ્યું, તો પ્રેક્ટિસ તો બહુ હતી.
પેપર ત્રણ કલાકનું પેપર હોય તો કેટલા મિનિટ પહેલા પૂરું થઈ જાય તો સારું?
પંદર મિનિટ પહેલા સારું.
ઓકે, છેલ્લી જે પંદર મિનિટ વધે એમાં શું કરવાનું?
એમાં પેપર ચેક કરવાનું, કોઈ મિસ્ટેક થઈ ગયું હોય તો એ સુધારવું.
ઓકે, ચાલો, તો બધાને બે કલાક પિસ્તાલીસ મિનિટમાં પેપર લખાઈ જવું જોઈએ. જો topper બનવું હોય, સુરત ફર્સ્ટ આવવું હોય, ગુજરાતમાં નંબર લાવવો હોય તો બે કલાક પિસ્તાલીસ મિનિટમાં કોઈ પણ સંજોગોમાં પ્રેક્ટિકલ હોય કે થિયરી હોય પૂરું થઈ જવું જોઈએ. ખૂબ સારું પરિણામ છે. પણ મારે તમારી પાસેથી એ જાણવું હતું કે તમે વાંચતા એવી કઈ જગ્યાએ કે થિયરી અને પ્રેક્ટિકલ બેમાં સો માંથી સો?
ચાલો બતાવો.
તમે પણ જોજો, રાઈટ? અચ્છા, આ એક શાંત રૂમ છે, કોઈ પણ જગ્યાએથી અવાજ નથી આવતો. જરા નજીક લાવજો. કઈ જગ્યાએ તમે બેસીને વાંચતા? ઓકે, યસ, આ સ્ટડી ટેબલ છે.
આ સ્ટડી ટેબલ હતું.
અહીંયા ચેર મૂકી અને હા તમે બોલો.
લખવા માટે લખવા માટે અહીંયા બેસતો હતો, બાકી વાંચવાનું તો જ્યારે કમ્ફર્ટ જોઈએ ત્યારે બેડ ઉપર, બાકી તો અહીંયા જ છે.
ઓકે, ખૂબ સરસ, એકદમ શાંત વાળી જગ્યા છે અને સ્ટડી રૂમ એકદમ પરફેક્ટ બનાવેલી છે. ઓકે, ચાલો, તો આ સાથે આજનું આ interview આપણે ફ્રેન્કભાઈ સાથે પૂરું કરીએ છીએ. ફરી વખત મળીશું એક બીજા ગુજરાતના topper સાથે. ત્યાં સુધી vidyakul gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત.